બોટાદ ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
રાજકોટના સંસદ સભ્યના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે જે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરવામાં આવેલ છે તેનાથી ક્ષત્રિય સમાજ ખૂબ જ રોષે ભરાયેલ છે અને તેમના દ્વારા તેમજ કરણી સેના દ્વારા બોટાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં જણાવ્યું કે પરસોત્તમ રૂપાલા જે રાજકોટ સંસદ સભ્યના ઉમેદવાર છે, તેઓ દ્વારા જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરવામાં આવી છે તેને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવેલ છે અને તેનો સખત વિરોધ કરવામાં આવ્યો છે. તેઓએ જણાવ્યું કે અમારી એવી માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હજુ વધુ ઉગ્ર આંદોલન પણ થશે તેમ પણ જણાવ્યું હતું. આવો આ અંગે વધારે સાંભળીએ કરણી સેના અધ્યક્ષ સામતભાઈ જેબલિયાના શબ્દોમાં. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે બોટાદના ક્ષત્રિય સમાજના આગેવાન કાળુભાઈ રાઠોડ.
હું રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઉપાધ્યક્ષ સામતભાઈ જેબલિયા. ક્ષત્રિય સમાજ અને કરણી સેના દ્વારા આજે મામલતદાર સેને આવેદનપત્ર આપવાનું કારણ એ છે કે અમારા રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાની યોગ્ય માંગ છે કે અમારા ક્ષત્રિય સમાજના બહેનો દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરી અને અંગ્રેજો સાથે અમે રોટી બેટીનો વ્યવહાર કર્યો છે એવું રૂપાલા સાહેબે એના મંતવ્યમાં, એના પ્રવચનમાં આપેલ છે. તેનો અમે વિરોધ કરીએ છીએ, એને સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આવો અમારે કોઈ વ્યવહાર કર્યો નથી અને અમારા બહેનો દીકરીઓ તો પોતાની ઇજ્જત આબરૂ માટે હજારો ક્ષત્રિયણોએ જોહર કરેલ છે, પોતે આત્મવિલોપન પણ કરેલ છે. એટલે આ રૂપાલા સાહેબની જે ટિપ્પણી છે એને અમે વખોડી કાઢીએ છીએ અને અમે કરણી સેનાની અને ક્ષત્રિય સમાજની યોગ્ય માંગ છે કે રૂપાલા સાહેબને રાજકોટની ટિકિટ ઉપરથી રદ કરવામાં આવે, કોઈ પણ ઉમેદવારને ત્યાં મૂકવામાં આવે અને અમે ક્ષત્રિય સમાજ કરણી સેના એની પડખે છીએ અને અમે એને જીતાડશું. અમારે ભારતીય જનતા પાર્ટી સાથે કે પાટીદાર સાથે કે કોઈ સાથે અમારે વાંધો નથી. વ્યક્તિગત અમારે પરસોત્તમભાઈ રૂપાલાએ જે અમારા બહેનોની ટિપ્પણી કરી છે એની સાથે અમારે ફક્ત વાંધો છે અને અમે એના વિરોધમાં આવેદનપત્ર આપ્યું છે અને જ્યાં સુધી ટિકિટ એમની રદ નહીં કરવામાં આવે, પોતે રાજીનામું નહીં આપે ત્યાં સુધી અમારી ક્ષત્રિય સમાજની કરણી સેનાની લડત ચાલુ રહેશે.
આપનો પરિચય?
મારું નામ કાળુભાઈ જે રાઠોડ, ક્ષત્રિય આગેવાન. હકીકત અમારી એવી છે કે માન્ય મંત્રી જે રૂપાલા સાહેબે ક્ષત્રિય વિરોધ જે અભદ્ર ભાષણ કર્યું છે અને અમારે બેટી અને રોટીનો જે એને એક સભાની અંદર એને એક પ્રવચન દ્વારા અમારા સમાજની લાગણી જે દુભાણી છે એવા પ્રવચન કરી અને આ રૂપાલા સાહેબે જે અમારા સમાજ વિરોધ જે પ્રવચન કર્યું એટલા માટે આજે મામલતદાર સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે અત્યારે ચૂંટણી લડી રહ્યા છે રૂપાલા સાહેબ, તે તરત અમારી માંગણી એવી છે કે એમની ટિકિટ પાછી ખેંચાય અને અહીંયા કોઈ પણ ઉમેદવારને મેકવામાં આવે તો ક્ષત્રિય સમાજને વાંધો નથી. એટલે અમે જો આ ટિકિટ નહીં ખેંચાય તો ક્ષત્રિય સમાજ ઉગ્ર આંદોલન કરશે, રોડ ઉપર આવશે અને અમારા બેટીને જે ખરેખર ન્યાય મળે એવી ક્ષત્રિય સમાજની માગણી છે.